મુખ્ય કચેરીના દરવાજા બંધ કરી દેવામાં આવતા મહિલાઓ રણચંડી બનીને દરવાજા કુદીને પાલિકા કચેરી તરફ દોડી પડી હતી વડોદરા શહેરના મેયર પિંકી બેન સોને રાજીનામું આપે માંગ કરી હતી આમ આદમીનો મેયર છે તેમને પોતાના સ્થાને રહેવાનો કોઈ અધિકાર નથી તેમ કહી મેયર નવાપુરા પોલીસ આવી પહોંચ્યા હતા અને તેઓ મેયર અને તંત્ર સામે ફરિયાદ કરવામાં આવશે વિશ્વામિત્રીપુરમાં અનેક લોકો મૃત્યુ પામ્યા સાથે કેટલા લોકોના રૂપિયાના નુકસાન સામે ફરિયાદ ફોન કરશે તંત્રની નિષ્કાળજીથી લઈને અનેક લોકોએ અકસ્માતમાં જીવ ગુમાવ્યા એની સામે ફરિયાદ ફરિયાદ ફોન કરશે કરશે ફરણી આરોપીઓ સામે કોણ ત્યારે વડોદરાની જનતાનો બની પાર્ટી દ્વારા અને રજૂઆત કરવા ગયા પરંતુ મેયર કેબિનમાં ન હોવાને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉશ્કેરાઈ જતા તેઓના નેમ પ્લેટ ઉપર કાઢીસાઈ અને નેમ પ્લેટ તોડી નાખતા આમ આદમી પાર્ટીના ત્રીસ થી વધુ કાર્યકરોની અટકાયત કરતા મામલો બિચક્યો હતો વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષતા ભાજપનું શાસન છે આમ છતાં એક જ વરસાદની અંદર આપણે વારંવાર વડોદરાને ડૂબતું જોયું છે એક જ વરસાદમાં વડોદરાના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય છે લોકોને જાનમાલની નુકસાની થાય છે હમણાં થોડા દિવસ પહેલાં એક રિક્ષા ચાલકનું ખાડામાં પડી જવાથી મૃત્યુ થયું ગયા વર્ષે દિવસો સુધી વડોદરા જે છે એ પાણીમાં અંદર ગરકાવ રહ્યું લાખો કરોડોનું નુકસાન થયું આવા સમયમાં મેયર પદે બેઠેલા મેયરશ્રી લાજવાને બદલે ગાજી રહ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સાથે કેટલાક એવા બહેનો કે જેમના ઘરમાં સાપ નીકળે છે એમની ફરિયાદ લઈને મેયર પાસે ગયેલા એવા સમયમાં એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને ગુસ્સો આવ્યો અને એ ગુસ્સાના ભાગરૂપે એમણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ફરિયાદ દાખલ કરી દઉં હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે વડોદરાના કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે એના પર ફરિયાદ કોણ દાખલ કરશે હમણાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ બાબતે માનવ વધનો ગુનો નોંધવો જોઈએ એની પાછળ જવાબદાર લોકો જેલમાં હોવા જોઈએ એ ફરિયાદ નોન છે તમે તમારો ગુસ્સો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર કાઢો છો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બહાદુર કાર્યકર્તાઓ છે એમને તમારી જેલ અને તમારા દંડાથી ડરતા નથી વડોદરાના અવાજ માટે વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી લડતી આવી છે ને લડતી રહેશે આજે કાયદો અને વ્યવસ્થાની વ્યાખ્યા અલગ કરી દીધી છે એક તરફ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને ઢકાર નહીં ખાવાવાળા લોકોને કાયદો વ્યવસ્થા નડતી નથી અને એક તરફ માત્ર એક તકદી એક મેયરની તકતી તોડી નાખવાના ગુનાની અંદર આજે વિપક્ષની સામે કાર્યવાહી કરવામાં આવે છે આ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા જે છે એ કેટલાક લોકોની કટપુતળી બનીને આપણે સભે જોઈ છે અને હું એવું માનું છું કે મને મારા કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે અને પૂરેપૂરો ભરોસો છે કે એમણે જે રીતે વડોદરાનો અવાજ બનવાની કોશિશ કરી છે એમણે જે રીતે વડોદરાના લોકોને આ બહેરા મૂંગા લોકો સાંભળતા બંધ થઈ ગયા છે ત્યારે જે પડઘો પડવાની કોશિશ કરી છે એ બદલ એમને બિરદાવવા જોઈએ આ કાયદો અને વ્યવસ્થા સરકાર જે છે એ પોતાની પાસે રાખે આમ આદમી પાર્ટી આ લોકોથી ડરતી નથી તમારી જેલ શું ફાંસીના માચણા પર ચડાઈ દો વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી હંમેશા બોલતી રહેશે